નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
જીરા બજારમાં છેલ્લા એક સપ્તાહથી સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં જીરાના ભાવમાં રૂપિયા 4700થી રૂપિયા 5000ની સપાટીએ વેપાર થતો હતો. આ બાદ ઊંચા સ્તરેથી સતત ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 4200થી રૂપિયા 4500ની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. જીરામાં છેલ્લા થોડા દિવસોમાં જ વધ્યા ભાવથી મણે રૂપિયા 500નો ઘટાડો જોવા મળ્યો છે. ચિંતાની બાબત એ છે કે જીરાની આવક ઘટી હોવા છતાં મંદી તરફી માહોલ જોવા મળ્યો છે. ત્યારે ગુજરાતમાં દૈનિક ધોરણે 30 બોરી જીરાની આવક થઈ હોવાનો અંદાજ છે, જેમાં ઊંઝામાં દૈનિક 15,000 બોરી આસપાસ જીરાની આવક થઈ છે. આ સિઝનમાં ભારતમાં 97 લાખ બોરી જીરાનું ઉત્પાદન થશે એવું વેપારીઓની સંસ્થા દ્વારા અંદાજ રજૂ થયો છે. જો કે રાજસ્થાનમાં ધારણા કરતાં ઉત્પાદન ઓછું આવશે એવું પણ એક વર્ગ માની રહ્યું છે. ભારતમાં જીરાની જરૂરિયાત 85 લાખથી 90 લાખ બોરી આસપાસ રહે છે. હાલની સ્થિતિએ પીક સિઝન હોવા છતાં લેવાલીનો અભાવ છે. હવે આગામી દિવસોમાં આવક કેવી રહે છે અને સ્ટોકિસ્ટ ક્યારે એક્ટિવ થાય છે એ પરિબળ મહત્વનું રહેશે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો ધ્રોલ 2700થી 4280, વિરમગામ 4040થી 4200, રાજકોટ 3751થી 4351, સાવરકુંડલા 4000થી 4500, રાપર 3115થી 4300, મોરબી 3600થી 4360, ભચાઉ 4000થી 4250, સાણંદ 3780થી 4230, વિસાવદર 3500થી 3916, જેતપુર 3500થી 4200, કાલાવડ 3500થી 4245, ખાંભા 4111થી 4111, અમરેલી 2400થી 4200, વાંકાનેર 3700થી 4320, જામજોધપુર 3400થી 4241, ધાંગધ્રા 3840થી 4301, પાંથાવાડા 4051થી 4051, પાટડી 3993થી 4350, ધારી 3910થી 3910, સમી 4000થી 4380, સિદ્ધપુર 3940થી 3940, જુનાગઢ 3900થી 4250, ધાનેરા 4095થી 4300, બોટાદ 3400થી 4275, ડીસા 3500થી 4325, બાબરા 3990થી 4350, ભાવનગર 2000થી 4395, ગોંડલ 3000થી 4461, માંડલ 4001થી 4403, બહુચરાજી 2600થી 3742, અંજાર 3960થી 4280, દિયોદર 3650થી 4290, ભાભર 3636થી 4278, જામનગર 2600થી 4340, થરા 3801થી 4111, શિહોરી 3600થી 4045, નેનાવા 3700થી 4401, જસદણ 3900થી 4300, હારીજ 3900થી 4441, થરાદ 3180થી 4450, પાટણ 3700થી 4281, ભીલડી 3400થી 3900, જામખંભાળિયા 3680થી 4230, ઊંઝા 3810થી 4880.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.